નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા નજીક જરોદ પાસે એક વિચિત્ર અને ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો છે. મુંબઈથી ઉત્તર પ્રદેશ તરફ જઈ રહેલી એક એક્સયુવી કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ ટક્કર એટલે ભયાનક હતી કે કાર ઉછળીને નજીકના એક ઝાડ પર ઊંધે લટકી ગઈ હતી, જેના કારણે કારનો કરણ કચ્ચર ઘાણ વળી ગયો હતો. તો આ ગંભીર અકસ્માતમાં કારમાં સવાર મુંબઈના રહેવાસી એકાવન વર્ષીય મઝહરુદ્દીન અંસારીનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે આ ટક્કર એટલી ભયાનક હતી કે જો કે મિત્રો, ઘટના સ્થળેથી પસાર થતા રાહદારીઓ અને સ્થાનિકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તો મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકોએ કારને માંડ સીધી કરીને તેમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. જો કે મિત્રો, ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.